પાટણ રાધનપૂર શહેરના રવિ ધામ વિસ્તારના લોકોને પીવાના પાણી અને ગટરની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરના સ્થાનિક લોકોએ નગરપાલિકાના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો કોઈ નિવેડો આવતો નથી. સ્થાનિકો છેલ્લા 12 માસથી સતત આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. નગરપાલિકા દ્વારા આ સમસ્યા અંગે કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં ભારે રોષ વ્યાપ્યો હતો.
અરે કોઈ સાંભળતું નહીં, બરોબર? નગરપાલિકા વાળા કોઈ જવાબ આપતા નહીં. વારંવાર અમને આવું ગંધાતું પાણી આલે, બરોબર છે? અને 2 મહિનાથી નહીં, 12 મહિનાથી પાણી આવું. અમે કેટલી રજૂઆત કરી કચેરી, અમારે જ્યાં મામલતદારમાં અરજી નાખી, કોઈ અમે શિકાયત કરતા નહીં, બરોબર? રવિ ધામ ખાતે અમે આ કેટલું અમે કરી રહ્યા, કોઈ અમારું સાંભળતું નથી. એટલે મહેરબાની કરી અને તમે નહીં સાંભળો તો અમે આગળ પગલાં લેવામાં આવશે. ચોખ્ખી જ વાત, અમે પછી કોઈ બેસતું નહીં. અને કલેક્ટર ઓફિસમાં બધી બહેનો જઈને ત્યાં કરે, અમે જાશું બધાય. પછી કીધું નતું તમને, આજે તમને સૂચના આલીએ છીએ. હા, અને ગટરના પાણી પૂરી નાખે છે, ગટરનું પાણીનો કોઈ નિકાલ નહીં અમારે, બરોબર? એટલે અમારે પાણી ત્યાં કાઢવું પડે. નિકાલ કે મારું નામ રાજુબેન.
મસ્જિદવાળી શેરી, ગલી નંબર 4, બરોબર, રવિ ધામ વિસ્તાર. અમારા રવિ ધામ વિસ્તારમાં 12 મહિનેથી આવું પાણી આવે છે, ગંદુ ગંદુ, એટલી ગટરનું પાણી આવે છે, બરોબર. 12 મહિનેથી અમે 3 કલાક મોટર ચાલુ રાખીએ તે છતાંય અમારા હાથમાં પાણી આવતું નથી. અમારે ભરવાનું શું, પીવાનું શું, નાહવાનું શું, ધોવાનું શું? જ્યારથી ગટર નાખી ત્યારથી અમે કહેતા આવીએ છીએ કે અમને પાણીનો નિકાલ કરી આલો, અમને પાણીનો નિકાલ કરી આલો. અમે 3થી 4 વખત નગરપાલિકામાં જઈ આવ્યા, અમે કલેક્ટર ઓફિસ આગળ જઈ આવ્યા, કચેરીમાં 10 વાર જઈ આવ્યા, અમને કોઈ નિકાલ આલતા નહીં. આગળ અમે જેટલી બી ફરિયાદો કરીએ, આજ કરીએ કાલ કરીએ, ખોદા ખાદા કરી કરીને જતા રહે, કોઈ અમને કોઈ નિકાલ કરી આલતા નહીં, બરોબર. અમારે શું કરવાનું હવે આ પાણીના લીધે?
રહેવાસી દિલાવરભાઈ શકુરભાઈ સિપાઈ, રવિ ધામ ત્રીજી લાઈન, મસ્જિદવાળી શેરી. આ લગભગ આ છેલ્લું આ પાણી આ લગભગ આ 12 મહિનાથી આ જ પ્રોબ્લેમ હા, બરાબર. છતાંય અમે અરજીઓ લખી મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અરજીઓ આલી, છતાંય આ લોકોએ કંઈ ધ્યાન દીધું નથી. અને વારંવાર રજૂઆત કરીએ છતાંય આ લોકો કંઈ ધ્યાન દેતા નથી. અને અમે ગટરનો આ નિકાલ કરવાનું કીધું કે રોડ સુધી અમને આ ગટરનો નિકાલ કરી આલો. આ પાણીની ગટરો બધી તમામ ભરેલી પડી છે, બરાબર. આજ દિન સુધી આજ સુધી અમને કોઈ નિકાલ અમારો કર્યો નથી. અને આવે છે તો એ ખાડા કરી અને લોકો જતા રહે, બરાબર, મજૂરને મૂકીને. અને આજ સુધી એમને લોકો અમારું કોઈ સાંભળ્યું નથી. તો અમે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને અમારી વિનંતી છે કે આ ગટર લાઈન અમને રોડ ઉપર કાઢી લે, બરાબર. અને અમારું પાણી બહાર કાઢવું જોઈએ. અને આ ગટરની લાઈન જે અત્યારે ભરેલી પડી છે એ પાણી એની અંદર જાય છે અને એનું પાણી અમારા છોકરા બાળકો પીવે અને કાલે બીમાર થશે તો એની જિમ્મેદારી તમારી રહેશે. કાલે અમારા બાળકો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવશે તો અમે વારંવાર રજૂઆત કરી છતાં તમે સાંભળ્યું નથી, તો અમારા બાળકો બીમાર પડશે કે નાના કે મોટા કોઈ બી, એમ તો હવે જો દાખલ કરવામાં આવશે તો તમારા ઉપર આ શિકાયત આવશે, બરાબર? અમને કહેતા નહીં કે આ બધી પબ્લિક ત્યાં તમારા પાસે આવશે કે તમને ભાઈ શિકાયત કરી દે. અમે રજૂઆત કરી છતાં અમારું કોઈ સાંભળ્યું નથી. અત્યારે આ તંત્ર બહુ એવું ખરાબ થઈ ગયું છે ને આજે અમારી કોઈ સાંભળવા તૈયાર નથી. અમે નાની મોટી રજૂઆતો કરીએ, પણ આ ગટરનો અમને આ જલ્દ સે જલ્દ તાત્કાલિક અમને નિકાલ કરીએ અને રોડ સુધી અમને આ ગટર જીસીબીથી ખોદીને અમને આ લાઈન અમારી પહોંચાડી આલે, બરાબર? તે રોડ સુધી અમને પાણીનો નિકાલ કરી આલે તો જ અમારું આ પાણી ચોખ્ખું આવશે ને ત્યાં સુધી અમારું પાણી ચોખ્ખું આવશે નહીં. આવી મારી નમ્ર વિનંતી છે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને કે જલ્દ સે જલ્દ અમારા જલ્દી કરે, એટલે કે આ પબ્લિક અમારી રવિ ધામ વિસ્તારની બધે મરી જશે આવું પાણી પીને.